પાટણના સિદ્ધપુરના મુડાણા ગામે પસાર થતી સરસ્વતી નદીના બે સગી બહેનો સહિત ત્રણ યુવતી ડૂબી હતી, જેમાં બેના મોત થયા છે, જ્યારે એક યુવતીનો બચાવ થયો છે, જેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. મુક્તેશ્વર ડેમમાંથી છોડવામાં આવેલા પાણીના ધસમસતા પ્રવાહમાં ત્રણેય ડૂબી હતી જેવી દુર્ઘટના બની છે. મુડાણા ગામની રહેવાસી બે સગી બહેનો સજનાબેન છનાજી ઠાકોર ઉંમર વર્ષ ઓગણીસ અને કાજલબેન છનાજી ઠાકોર ઉંમર વર્ષ બાવીસ, તેમની સાથે કાજલબેન વનરાજજી ઠાકોર ઉંમર વર્ષ પંદર નામની એક સગીરા નદી કિનારા તરફના વિસ્તારમાં ગયા હતા. નદીમાં પાણીનો પ્રવાહ તેજ હોવાને કારણે ત્રણેય પાણીમાં તણાઈને ડૂબવા લાગી હતી, જેમાંથી બેના મોત થયા છે, જ્યારે એકનો બચાવ થયો છે. આ ઘટનામાં સજનાબેન છનાજી ઠાકોર અને કાજલબહેન વનરાજજી ઠાકોર ડૂબી જવાથી મોત નીપજ્યું છે, જ્યારે કાજલબહેન છનાજી ઠાકોરનો આબાદ બચાવ થયો છે, જેને વધુ સારવાર માટે સિદ્ધપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. આ દુર્ઘટનાને કારણે મુડાણા ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો છે.